નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના આ વિડીયોમાં આપણે ડિટેલમાં માહિતી મેળવશું રાષ્ટ્રપતિ શાસન એટલે શું, સાથે સમજશું katokati એટલે શું અને katokati એ ભારતના બંધારણમાં કયા અનુચ્છેદથી કયા અનુચ્છેદ તથા કયા ભાગમાં એની જોગવાઈ કરવામાં આવેલી છે તેના વિશે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે ભારતનું એક રાજ્ય મણિપુર, જ્યાં આગળ છેલ્લા વીસ મહિનાથી હિંસા ચાલી રહી હતી અને એ હિંસા વધુને વધુ ઉગ્ર બની, જેના કારણે તેના મુખ્યમંત્રી એન બિરેનસિંહે તાજેતરમાં રાજીનામું આપ્યું અને ત્યાં આગળ એટલે કે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવ્યું. તો આજે આપણે રાષ્ટ્રપતિ શાસન વિશે ડિટેલમાં માહિતી મેળવીએ. શરૂઆત કરીશું આપણે katokati એટલે શું. ભારતના બંધારણમાં ભાગ અઢારમાં અનુચ્છેદ ત્રણસો બાવનથી લઈ અને અનુચ્છેદ ત્રણસો સાઠ સુધી કટોકટીની જોગવાઈ કરવામાં આવેલી છે, જેમાં ત્રણ પ્રકારની katokati થશે. એક આવશે રાષ્ટ્રીય katokati, બીજી આવશે બંધારણીય katokati અને ત્રીજી આવશે નાણાકીય katokati. જેમાં અનુચ્છેદ ત્રણસો બાવન અંતર્ગત રાષ્ટ્રીય katokati. રાષ્ટ્રીય કટોકટીનો મતલબ થશે કે ભારત દેશ ઉપર કોઈ બાહ્ય આક્રમણ અથવા તો આંતરિક ગૃહયુદ્ધની પરિસ્થિતિ હોય ત્યારે અનુચ્છેદ ત્રણસો બાવન અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય katokati લાદવામાં આવશે. એના પછી આવશે અનુચ્છેદ ત્રણસો છપ્પન અંતર્ગત બંધારણીય katokati. બંધારણીય કટોકટીનો મતલબ થશે રાષ્ટ્રપતિ શાસન. આના પછી આપણે બંધારણીય katokati વિશે ડિટેલમાં માહિતી મેળવીએ. અને ત્રીજી katokati આવશે અનુચ્છેદ ત્રણસો સાહીઠ અંતર્ગત નાણાકીય katokati, એટલે કે ભારત ભારત આખા સંપૂર્ણ દેશમાં અથવા ભારતના કોઈ એક ભાગમાં જ્યારે નાણાંની અછત સર્જાય તે સમયે કેન્દ્ર સરકાર દ્વારા અનુચ્છેદ ત્રણસો સાહીઠ અંતર્ગત નાણાકીય katokati લાદવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે ફોકસ કરીશું અનુચ્છેદ ત્રણસો છપ્પન અનુસાર બંધારણીય katokati એટલે શું. જોઈએ અનુચ્છેદ ત્રણસો છપ્પન અંતર્ગત બંધારણીય katokati એટલે શું. બંધારણીય કટોકટીનો મતલબ થશે રાષ્ટ્રપતિ શાસન. અનુચ્છેદ ત્રણસો છપ્પન અને અનુચ્છેદ ત્રણસો પોસઠ અનુસાર બે રીતના કોઈપણ રાજ્ય પર રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડી શકાય. જ્યારે કોઈ રાજ્યની રાજ્ય સરકાર એ બંધારણ પ્રમાણે વહીવટ કરે નહીં તો એ રાજ્યના જે રાજ્યપાલ હશે એક પ્રમાણ તૈયાર કરી અને રાષ્ટ્રપતિને સોંપશે, જે પ્રમાણ અંતર્ગત રાષ્ટ્રપતિ તે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડશે. હવે નીચે રાજ્યમાં રાજ્યપાલ અને ઉપર કેન્દ્રમાં રાષ્ટ્રપતિ, એ બંને સાથે મળી અને એ રાજ્યનો વહીવટ કરશે. જેમાં જે મુખ્યમંત્રીની શક્તિ હોય એ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ લેશે અને ત્યાં આગળ જે વિધાનસભા હોય તો વિધાનસભાની સંપૂર્ણ શક્તિ એ સંસદને સોંપવામાં આવશે. જેમાં વિધાનસભાનું વિસર્જન કરવામાં આવતું નથી, પણ વિધાનસભાને થોડા સમય માટે અથવા જ્યાર સુધી રાષ્ટ્રપતિ શાસન લાગુ પડશે ત્યાર સુધી મોકૂફ રાખવામાં આવે છે.
ભારતીય બંધારણના અનુચ્છેદ પ્રમાણે સમજીએ તો અનુચ્છેદ ત્રણસો છપ્પન અંતર્ગત કોઈ રાજ્યની રાજ્ય સરકાર હોય તે બંધારણ પ્રમાણે રાજ્યનો વહીવટ કરવામાં નિષ્ફળ નીવડે તો એ સમયે રાજ્યપાલ દ્વારા રાષ્ટ્રપતિને એક પત્ર આપવામાં આવશે અને જેમાં ઉલ્લેખ કરેલો હશે કે આ રાજ્યની રાજ્ય સરકારે બંધારણ પ્રમાણે વહીવટ કરી શકતી નથી, તો ત્યાં આગળ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ સાથે મળીને તે રાજ્યનો વહીવટ કરશે, જેને કહેવાય રાષ્ટ્રપતિ શાસન. અનુચ્છેદ ત્રણસો પોસઠ અંતર્ગત કેન્દ્ર સરકારે કોઈ એવા નિર્ણયો જારી કરેલા હોય કે જે નિર્ણયનું પાલન રાજ્ય સરકાર કરતી નથી, તો તેમાં કેન્દ્ર સરકાર એ રાજ્ય સરકારને બરતરફ કરી અને રાજ્યનો વહીવટ પોતે કેન્દ્ર સરકાર સંભાળશે. ખાસ કરી એવા મુદ્દા ક્યારે બનશે કે જ્યારે કેન્દ્રમાં કોઈ અલગ સરકાર હોય અને રાજ્યમાં કોઈ અલગ સરકાર હોય ત્યારે આ પ્રકારના બંધારણ ત્રણસો પોસઠ અનુચ્છેદનો ઉપયોગ થતો જોવા મળશે, એટલે કે રાષ્ટ્રપતિ શાસનનો. હવે આગળ સમજીએ, રાષ્ટ્રપતિ શાસન એ કોઈ રાજ્યમાં કેટલા સમય સુધી લાગુ પાડી શકાય? તો જ્યારે પણ રાષ્ટ્રપતિ શાસન કોઈ રાજ્યમાં લાગુ પાડવામાં આવશે તો એના બે મહિનાની અંદર સંસદના બંને ગૃહો દ્વારા તેની મંજૂરી મળવી જરૂરી છે, જેમાં એક આવશે લોકસભા અને રાજ્યસભા. જો એ સમયે લોકસભાનું વિસર્જન થયેલું હોય તો રાજ્યસભા એની પરવાનગી આપશે અને જ્યારે નવી લોકસભા આવશે તો એના ત્રીસ દિવસની અંદર, એટલે કે પ્રથમ સત્રના ત્રીસ દિવસની અંદર લોકસભાની મંજૂરી મળવી જરૂરી છે. હવે જ્યારે આ સંસદની અંદર પસાર કરવામાં આવશે તો સંસદમાં જે હાજર રહેલા સભ્યો હશે એના પચાસ ટકા પ્લસ એક મત મળવો જરૂરી છે. જો બહુમતી મળશે તો એ રાજ્ય પર રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડી શકાય અને જો બહુમતી ના મળે તો રાજ્ય રાષ્ટ્રપતિ શાસન આપોઆપ રદ થયેલું ગણાશે. રાષ્ટ્રપતિ શાસન શરૂઆતના સમયમાં છ મહિના સુધી લાગુ પાડી શકાય. પછી જો આગળના સમયમાં રાષ્ટ્રપતિ શાસન વધુ લંબાવવું હોય તો સંસદની મંજૂરી દ્વારા તેને વધુ છ છ મહિના કરી અને વધુમાં વધુ ત્રણ વર્ષ સુધી લંબાવી શકાય. જ્યારે રાષ્ટ્રપતિ શાસન દૂર કરવું હોય તો સંસદની મંજૂરી વગર રાષ્ટ્રપતિ જાતે જ રાષ્ટ્રપતિ શાસન દૂર કરી શકે છે. કોઈ રાજ્ય પર રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવશે ત્યારે એના મુખ્યમંત્રીની, ત્યાંની સરકારની, વિધાનસભાની સંપૂર્ણ સત્તાઓ દૂર કરવામાં આવશે અને તમામ સત્તાઓ કેન્દ્ર સરકાર પોતાના હસ્તગત કરશે. તો એવામાં એક પ્રશ્ન ઉદ્ભવશે, એટલે જે રાજ્ય હોય એ રાજ્યના ન્યાયતંત્રનું શું? પોલીસ કઈ રીતના કાર્ય કરશે? હાઈકોર્ટનું કાર્ય શરૂ રહેશે કે બંધ રહેશે? તો સામાન્ય જણાવી દઈએ કે ત્યાં આગળની જે હાઈકોર્ટ હોય એ હાઈકોર્ટ પોતાનું કાર્ય ચાલુ રાખશે અને બીજી બાજુ હશે પોલીસ. પોલીસનો મતલબ થશે પોલીસ એ રાજ્ય સરકારની અંડરમાં આવશે, એટલે કે જો વિધાનસભાનું વિસર્જન થયેલું હશે તો પોલીસ કઈ રીતના કાર્ય કરશે? પોલીસની સત્તા અને પોલીસનું કાર્ય તે સમયે ચાલુ રહેશે, એટલે સંપૂર્ણ ન્યાયતંત્ર હોય એ રાષ્ટ્રપતિ શાસનમાં પણ પોતાનું કાર્ય કરી શકશે. પણ પોલીસ એ રાજ્ય સરકારના અંડરમાં હોવાથી જો કેન્દ્રએ આપેલા નિર્ણયોનું સરખી રીતના પાલન નહીં કરે તો કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યમાં લશ્કરી દળો અને અર્ધ લશ્કરી દળો એટલે કે સીઆરપીએફના જવાનો પણ તૈનાત કરવામાં આવી શકે છે. એટલે કે કોઈપણ રાજ્યમાં જો રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડેલું હોય અનુચ્છેદ ત્રણસો છપ્પન અંતર્ગત, તો તેમાં ન્યાયતંત્ર એ રાજ્યમાં એમનું કાર્ય ચાલુ રાખશે.
તો આ માહિતી મેળવી આપણે રાષ્ટ્રપતિ શાસન વિશે, જે ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો છપ્પન અને ત્રણસો પોસઠ અંતર્ગત બંધારણીય કટોકટીમાં દર્શાવેલું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.